કચ્છ જિલ્લામાં સમાજ કલ્યાણ વિભાગમાં આવાસ યોજનામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે. અગાઉના તત્કાલીન સમાજ કલ્યાણ અધિકારી વાઘેલાની ફરજમાં મોટું કૌભાંડ થયું છે અને માંડવી તાલુકાના ગોધરા ગામમાં દાદીમાની સંયુક્ત મિલકતમાં પણ સરસિયા પરેશ લખમસી પોતે કયા આધારે સરકારી સહાયના ચાલીસ હજાર રૂપિયા લીધા છે, જે બાબત પણ સમાજ કલ્યાણ અધિકારી બાવીસ નવ બે હજાર પચીસના રોજ નોટિસ આપેલ છે. તેમ છતાં પણ કેમ પાછા રૂપિયા જમા કરાવવામાં નથી આવેલ એ બાબતે કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરીએ તટસ્થ તપાસની માંગ કરી છે.
તમારું નામ અને તમારો પરિચય.
મારું નામ મયુરભાઈ મહેશ્વરી, અધ્યક્ષ કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજે આપના માધ્યમથી જણાવવાનું કે કચ્છ જિલ્લા મધ્યે આવેલ જે સમાજ કલ્યાણ નિરીક્ષકની જે કચેરી છે જિલ્લા પંચાયત અંદર, એમનું એક મોટું કૌભાંડ આપની સમક્ષ લાવી રહ્યું છે. હું આ આ બધા એમના જ માગેલ માહિતી મુજબ જે લોકો મને માહિતી આપી છે એમના જ એમના જે આ ભ્રષ્ટાચારના ડોક્યુમેન્ટ છે. બીજી વાત એ કરું કે માંડવી તાલુકાનું ગોધરા ગામ, ત્યાં પરેશ સરસિયા કરીને જે વ્યક્તિ છે એમને પણ સમાજ કલ્યાણ કચેરીમાંથી એક જ આવાસ યોજનામાંથી જે સહાય લીધી છે ચાલીસ હજારની, એ કયા આધારે સહાય લીધી છે? કારણ કે જે મિલકત છે ત્યાં ત્યાં એમના દાદીમાની સંયુક્ત નામે મિલકત છે, એમની ચોપડી છે, બધું છે. તેમ છતાં અંત અંત જે અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓ છે એ પોતાના સ્વાર્થ માટે આ લોકોને કેવી રીતે સહાય આપી દીધી છે. પાછળથી એ લોકોને નોટિસ પણ આપવામાં આવી છે, ચાલીસ હજાર રૂપિયાની જે સહાય આપી છે એ પાછી રિકવર કરવા માટે પણ, તેમ છતાં પણ હજી સુધી પૈસા રિકવર નથી થયા. બીજી વાત કરું કે આજે બે હજાર અઢારથી બે હજાર પચીસ સુધી અત્યાર સુધી સત્તરસો ને ઉપર કાંઈક આ લોકોએ આવાસો મંજૂર કર્યા છે, આવાસો ટોટલ મંજૂર કર્યા છે. તો મારી વહીવટતંત્ર પાસે માંગણી છે, ટોટલ બે હજાર અઢારથી અત્યાર સુધી સત્તરસો ને પંદર આવાસ મંજૂર થયા છે, તો એક આવાસના એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા સહાય સરકારમાંથી મળે છે, તેમજ જોબ કાર્ડ જે મનરેગાનું છે ચોવીસ હજાર રૂપિયા અલગથી મળે છે. તો આટલા આવાસો ખરેખર કચ્છ જિલ્લામાં બન્યા છે કે કેમ એની તપાસ થવી જોઈએ, કારણ આ એક મોટું કૌભાંડ છે. મકાન કોઈકનું હોય, કોઈકને ઊભો રાખી ફોટા પાડી અને સાહેબ લઈ લે, એમાં મોટું ભ્રષ્ટાચાર થયું છે. અબડાસા તાલુકો હોય, બન્ની વિસ્તાર હોય, ભુજ તાલુકો હોય કે અન્ય કોઈ પણ તાલુકા હોય, તો મારી માંગણી છે જ્યારથી કચ્છ જિલ્લામાં સમાજ કલ્યાણ નિરીક્ષક તરીકે વાઘેલા સાહેબ હતા ત્યારથી અત્યાર સુધી એમના વખતમાં એની ફરજ દરમિયાન ટોટલ આવાસો કેટલા મંજૂર થયા છે, ક્યાં ક્યાં બન્યા છે, કોના કોના બન્યા છે, એનું કચ્છ જિલ્લા વહીવટતંત્ર, કચ્છનું વહીવટતંત્ર, કલેક્ટર શ્રી તેમજ જિલ્લા વિકાસ અધિકારી આ બાબતે તટસ્થ તપાસ કરે અને ઉચ્ચ કક્ષાએ મુખ્યમંત્રી શ્રી પણ આ બાબતે તટસ્થ તપાસ કરે કે ખરેખર આટલું મોટું ભ્રષ્ટાચાર થયું છે તો આમાં કોણ કોણ સામેલ છે. ખરેખર જો તપાસ થાય તો કચ્છથી ગાંધીનગર સુધી રેલો આવશે, એમાં હું શંકાને સ્થાન નથી. બીજી વાત કરું, આજે હું વાઘેલા સાહેબનું નામ જોગ જ્યારે વાત કરી રહ્યો છું, નામ લઈ રહ્યો છું, તો આ બાબતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી તટસ્થ તપાસ કરે અને આમાં ક્યાંય પણ ભ્રષ્ટાચાર ન હોય. અને જો કદાચ સમાજ કલ્યાણ અધિકારી વાઘેલા સાહેબ કદાચ એકદમ તટસ્થ અને નિષ્પક્ષ અને સાચા હોય તો મારી ઉપર બદનક્ષીનો દાવો કરે એવું ખુલ્લું ચેલેન્જ સાથે કહું છું. નહીં તો ખરેખર તટસ્થ થાય તો આમાં ઘણા બધાના પગ નીચે રેલો જશે. કારણ કે આજે કોઈ પણ આવાસ મંજૂર કરાવવું હોય તો જે અંદર કર્મચારીઓ છે, આંબેડકર આવાસ યોજના હોય, બહુમાળી ભવનમાં જે સમાજ કલ્યાણ કચેરી હોય કે આપણે સમાજ કલ્યાણ નિરીક્ષક જિલ્લા પંચાયત હોય, એમાં જે કર્મચારીઓ જે મંજૂર કરવાના દસ દસ વીસ વીસ હજાર રૂપિયાનું જે વાત કરે છે, હપ્તા લે છે, તો જ દસ હજાર વીસ હજાર આપો તો જ અમે મંજૂર કરીએ. આ ક્યાંનો ન્યાય છે? શું કામ આવું થઈ રહ્યું છે? તો આ બાબતે સમાજ કલ્યાણ અધિકારી હાલના છે એ પણ જિલ્લા વિકાસ અધિકારી શ્રી, કલેક્ટર શ્રી આ બાબતે તટસ્થ તપાસ કરે અને બહુમાળી કચેરીમાં જે અનુજાતિ સમાજ કલ્યાણ નિરીક્ષકની જે કચેરી સમાજ કલ્યાણની કચેરી આવેલી છે, નાયબ નિયામક શ્રી જે છે એમને પણ મારી વિનંતી છે રોજ સાહેબને કે આ બાબતે પણ આપ તટસ્થ તપાસ કરાવજો, કારણ કે આપ પોઝિટિવ અને સારા જો અધિકારી છો તો આમાં ક્યાં ક્યાં કોણ કોણ ભ્રષ્ટાચાર કર્યું છે એ બાબતે તટસ્થ તપાસ થાય. જો નહીં થાય તો આ બાબતે ઉગ્ર આંદોલન થશે અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. એની આપને હું વિનંતી સાથે માંગણી કરું છું કે આમાં તટસ્થ તપાસ થાય, નહીં થાય તો કચ્છ જિલ્લામાં ઉગ્ર આંદોલન કરશે એવી ચીમકી આપું છું.